ઝાલોદ તાલુકાના બીલવાણી મુકામે ચાર વ્યક્તિઓએ પાંચ લોકોને માર મારતા ફરિયાદ નોંધાઈ. આજ તારીખ છવ્વીસ બે બે હજાર પચીસ બુધવારના રોજ મળતી માહિતી અનુસાર ઝાલોદ તાલુકાના બીલવાણી મુકામે ફરિયાદી ચેતનકુમાર જેઓ કે પોતાના ઘરે હતા, તે સમયે તેઓના કુટુંબી નરેશભાઈ, અશ્વિનભાઈ, અંકુરભાઈ અને ભાવસિંહભાઈ જેઓ કે એક સમ થઈ આવી અને તમોએ સહિયારા કૂવામાં બોરનું પાણી ભરેલ અમે ભરેલ હતું તે તમે કેમ કાઢી લીધું તેમ કહેતા ફરિયાદીએ કહેલ કે અમોએ કૂવાનું પાણી કાઢ્યું છે, બોરનું પાણી કાઢેલ નથી તેમ કહેતા આરોપી એકદમ ઉશ્કેરાઈ જાય માબેન સમણી ગાળો બોલી અને હાથમાંની લાકડીથી ફરિયાદી ચેતનકુમારને સાથળના તથા ડાબા કાને અને બરડાના ભાગે માર મારી હતી. તેવામાં ફરિયાદીની પત્ની હીરાબેન જેઓ કે છોડાવવા વચ્ચે પડતા તેને પણ આરોપી દ્વારા ગરદાપટુનો માર મારવા લાગેલ હતો અને તે સમયે તેનો પૌત્ર ત્યાં રિયાંશ હાજર હોવાથી તેને પણ બે ઝાપટો માર દીધી હતી અને ફરિયાદીનો પુત્ર તેઓ પણ અને તેઓનો ભાઈ પણ ત્યાં હાજર હતા. તેવામાં આરોપીઓએ તેને પણ લોખંડની પાઇપ અને લોખંડની પાઇપ સાથળના ભાગે મારી હતી. જોકે સમગ્ર બનાવ સંદર્ભે લીંબડી પોલીસને જાણ કરાતા લીંબડી પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ સાંજે છ વાગ્યાને પાંત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.